નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી રીક્ષા ચોરી કરતા રીઢા વાહન ચોરને રૂપિયા 13,10,000નો મુદ્દામાલ સાથે પકડી પાડતી આણંદ જિલ્લા પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબ, આણંદ જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી કે દિયોરા, પેટલાદ વિભાગનાઓની સૂચનાને માર્ગદર્શનને આધારે આણંદ જિલ્લામાં વધી રહેલા વાહન ચોરીના બનાવ, જેમાં મુખ્યત્વે રિક્ષા ચોરીના બનાવના ભેદ ઉકેલવા સારું સૂચનાઓ આપેલ છે. સૂચના આધારે બોરસદ ટાઉન સર્વેલન્સ સ્ક્વોડની અલગ અલગ ટીમો બનાવીને સીસીટીવી ફૂટેજ ચેક કરતા આરોપી બોરસદ, વાસદ થઈ નેશનલ હાઈવે નંબર 8 ઉપર થઈ વડોદરા, ભરૂચ થઈ અમરોલી, સુરત સુધી રિક્ષા ટ્રેસ કરતા નેત્રમની મદદ લેતા તેમાં સ્થાનિક બાતમીદારોને સદર રિક્ષાના ફૂટેજ બનાવતા સદર આરોપી નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન બીએનએસ કલમ 303(2)ના ગુનાની રિક્ષા ચોરીમાં કરતો હોવાની બાતમીને આધારે સદર ચોર ઇસમને પોકેટ કોપ મોબાઈલ દ્વારા ચેક કરતા રિક્ષા નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી ચોરાયેલાનું જણાતા આરોપીને અટક કરી વધુ પૂછપરછ કરતા અન્ય રિક્ષાઓ અને એક મોટરસાયકલ પણ ચોરી કરેલાની કબૂલાત કરતા સદર રિક્ષાઓ રિકવર કરી તેના એન્જિન, ચેઝિસ નંબરો પોકેટ કોપને આધારે ચેક કરતા આણંદ ટાઉન, ધોળકા, ગાંધીનગર અને ખંભાતમાંથી રિક્ષા ચોરી કરેલાનું જણાતા જે આધારે રિક્ષા ચોરને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.